ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં લાભાર્થી બાળકોની નવી નક્કોર સાયકલો ઢૂર અને ભંગાણ થતી હોવાના દ્રશ્ય જુઓ આ અહેવાલમાં.
ભરૂચ જિલ્લામાં સરકારમાંથી રૂપિયો નીકળે તો લાભાર્થી સુધી પૂરેપૂરો પહોંચવો જોઈએ તે યોજનાનું સુરસુર્યું જોવા મળે છે. અંકલેશ્વર પંથકની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બાળાઓને સરસ્વતી સાધના યોજના અંતર્ગત 2015થી બાળકોને ઘરેથી શાળાએ આવવા જવા માટે સાયકલો વિનામૂલ્યે સરકાર તરફથી આપવામાં આવે છે, પરંતુ સરકાર તરફથી આવતી સાયકલો ખરેખર લાભાર્થી વિદ્યાર્થીઓને આપવામાં આવે છે ખરી? આવા પ્રશ્નો ઊભા થયા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની ઘણી પ્રાથમિક શાળાઓમાં મોટી માત્રામાં સરકારમાંથી આવેલી સાયકલો નવી નક્કોર બિનઉપયોગી હોવાનું રટણ કરી સ્ક્રેપમાં ખપાવી દેવાનું, વેચવાનું કૌભાંડ હોવાનો આક્ષેપ અંકલેશ્વર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભૂપેન્દ્ર જાનીએ કર્યો છે અને 500થી વધુ સાયકલો બિનઉપયોગી બની રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
2015થી હું માનું છું ત્યાં સુધી દર વર્ષે સ્કૂલની છાત્રાઓ માટે સાયકલ ફ્રી ઓફ કોસ્ટ આપવામાં આવે છે. આ સાયકલોનું વિતરણ જે તે સ્કૂલોને અને જે તે સંસ્થાને સરકારશ્રી તરફથી મળ્યું હોય, પણ આજ સુધી મારા ધ્યાનમાં છે કે કોઈ વિતરણ કરવામાં આવેલ નથી. અને આજે પણ આપ નજર કરી શકો તો અંકલેશ્વરની બે ત્રણ સ્કૂલ છે, ત્યાં આગળ 500થી વધુ સાયકલોનો જથ્થો પડેલો છે. આ બાબતો અમો દ્વારા વિપક્ષના નેતા હતા ત્યારે ધ્યાન પણ દોરવામાં આવ્યું હતું, પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી.
વર્ષ 2015થી 24 સુધી સરકારમાંથી આવેલી સાયકલો લાભાર્થી વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં નહીં આવી અને એક જ જગ્યાએ મોટો જથ્થો એકત્ર કરી હવે સ્ક્રેપમાં ખપાવી દેવામાં આવી રહ્યો હોવાનો આરોપ લાગ્યો છે. માત્ર સરકારમાં આવેલા પુસ્તકો પણ બિનઉપયોગી અને એક તરફ જથ્થામાં એકત્ર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ પણ અપક્ષ નગરસેવકે કર્યા છે.
ગરીબો જે પોતાના હકથી વંચિત રહ્યા છે, 2015થી જે ગરીબ કલ્યાણ મેળામાં ગરીબોને સાયકલ અપાતી હતી, એવી સાયકલો આજે 2024 આવી ગયું છે. એ બધી સાયકલો ઘણી બધી જગ્યાઓ પર ભંગાર થઈને પડી છે, જેના લીધે ગરીબ વિદ્યાર્થીઓ વંચિત રહ્યા છે. અંકલેશ્વરમાં પણ આ જ મુદ્દો સામે આવ્યો છે. હું આ ઘોર બેદરકારીને તંત્રની ખૂબ જ અને વહીવટની ખૂબ જ મોટી બેદરકારી કહું છું. એને તંત્ર જો વ્યવસ્થિત રીતે કામ કરી શકતું તો આજે ગરીબ વિદ્યાર્થીઓ વંચિત રહ્યા છે સાયકલોથી. એ સાયકલો આજે ભંગારના ભાવે, ભંગારનું ટેન્ડરિંગ બહાર પાડીને અંકલેશ્વર નગરપાલિકાએ એને ભંગાર તરીકે વેચવા કાઢી છે. તંત્ર આ મુદ્દે સદંતર નિષ્ફળ રહ્યું છે અને હું આની ખૂબ જ નિંદા કરું છું.
સાયકલ ભંગારના ભાવે જશે, તમને કેવું લાગે છે જો સમયસર બાળકોને આપ્યો હતો?
જો સમયસર ખરેખર જો બાળકને આપ્યો હોત તો બાળકો સમયસર સ્કૂલમાં પહોંચતે અને આપણા ખરેખર અભ્યાસ છોકરાઓને સાયકલની જરૂર હતી, પણ આ લોકોએ કેમ એ સાયકલો નહીં આપી એ કંઈ સમજાતું નથી.
ઘણી જગ્યાએ ચોપડા પણ પડી રહ્યા છે. હવે આ સાયકલની જે આવક આવશે એ રૂપિયા ક્યાં જશે, કોના ગજામાં જશે?
એ કોને ખબર કે કોના ગજવામાં જશે, પણ મને તો એવું લાગે છે કે આ ખરેખર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે સરકારમાંથી આવતી યોજનાઓ ઘણા લોકો માટે કમાણીનું સાધન બની રહી હોવાનો પણ આરોપ લાગ્યો છે. સાયકલોનો જથ્થા સાથે પુસ્તકોનો પણ જથ્થો એકત્ર કરવામાં આવ્યો હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. સાથે અંકલેશ્વરની શાળામાં તો રવિવારની રજા હોવા છતાં શાળામાં પંખાઓ ચાલુ હોવાના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળી ગયા હતા. આ વાત થઈ માત્ર અંકલેશ્વરની. હવે જંબુસરમાં તો 2000થી વધુ સાયકલો વરસાદમાં પણ ભીની અને કટાતી જોવા મળી રહી છે. 2000થી વધુ સાયકલ લાભાર્થીઓને કેમ આપવામાં આવી નથી તેવા પ્રશ્નો પણ ઊભા થઈ ગયા છે. આ સમગ્ર પ્રકરણમાં સમાજ કલ્યાણ વિભાગના અધિકારીએ પણ આ બાબતે પોતાની વેદના વ્યક્ત કરી છે. પરંતુ ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં સાયકલો ધૂળ ખાઈ રહી હોય અને લાભાર્થીઓને સમયસર લાભ ન મળતો હોવાનો ભાંડો ફૂટી ગયો છે.
સરસ્વતી સાધના સાયકલ યોજના જે દીકરીઓને આપવામાં આવે છે ધોરણ 9ની અંદર, ગત વર્ષે 2023-24ની સાયકલો ભરૂચ જિલ્લામાં ગ્રીમકો દ્વારા ફિટિંગ કરવાની કામગીરી હાલ ચાલુ છે અને જંબુસર અને અંકલેશ્વર, હાંસોટ બધા અલગ અલગ તાલુકામાં ફિટિંગ કરીને પડી છે સાયકલો. પણ હજી અમારા કચેરી હસ્તક એ સાયકલો લેવામાં આવી નથી, એનું વિતરણ બાકી છે 2023-24ની. એ હસ્તક લઈશું ત્યારબાદ વિતરણની સૂચના આવશે એટલે વિતરણ કરવામાં આવશે.
ક્યારે વિતરણ થઈ શકે છે અને માની લો કે કાટ થઈ જશે તો?
એ તો વહેલી તકે હવે સૂચના આવી જ જશે, વિતરણ થઈ જશે હવે.
તમારી પાસે કેટલી ફરિયાદ હશે કે કેટલા તાલુકામાં આવી સાયકલો પડેલી છે?
અત્યારે તો મને જંબુસર, ઝનોર ને એ બધું ખબર છે, ભરૂચનું ફિટિંગો થઈને ત્યાં પડી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.
12th के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, एएनएम, जीएनएम और बीएससी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। एएनएम 2 साल का और जीएनएम 3 साल का डिप्लोमा कोर्स है। बीएससी नर्सिंग 4 साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें 70% प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा एसी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम 10 साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.